હર મહાદેવ. આજનો વિષય છે રાહુની મહાદશામાં ચંદ્રનું અંતર કેવું રિઝલ્ટ આપે. તો જન્મ કુંડળીની અંદર સૌથી પહેલો ભાવ જે છે, ચોથો ભાવ, સાતમો ભાવ, આઠમા ભાવ અને એકાદશ ભાવની અંદર રહેલો ચંદ્ર સારું રિઝલ્ટ આપે છે. અને કર્ક રાશિમાં હોય અને પોતાની ઉચ્ચ રાશિ વૃષભ રાશિની અંદર હોય ત્યારે અને મિત્રના ઘરની અંદર બેઠેલ ચંદ્ર જે સારું રિઝલ્ટ પ્રાપ્ત કરાવતો હોય છે. અને ઘણી વખત ક્રૂર ગ્રહની સાથે બેઠેલો ચંદ્ર પણ આ આંતરદશા દરમિયાન જાતકને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ફળ આપવા આપતો હોય છે અને અવનવા સુખથી એને લાભની પ્રાપ્તિ કરાવતો હોય છે. બીજું, મિત્રોથી લાભ, દાંપત્ય જીવનમાં લાભ અને સંતાનોથી પણ લાભ કરાવતો હોય છે. પરંતુ જ્યારે રાહુથી છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં રહેલો ચંદ્ર અને નિર્બળ ચંદ્ર, ક્ષીણનો ચંદ્ર જે કહેવાય તે આ સમય દરમિયાન જાતકને અવનવી તકલીફો, પ્રાણીઓથી તકલીફો, સપના રોજના રોજ આવવા અને મનનું ઠેકાણું ન હોવું, મનનો કારક જ્યારે પીડિત હોય તેવા સંજોગોમાં જાતકને ઘણી બધી તકલીફો, ઘણા બધા રોગોથી સાવધાન રહેવું પડતું હોય છે. આ સમય દરમિયાન જાતકે મહાદેવનું શરણું લઈ મહામૃત્યુંજયનું અનુષ્ઠાન કરાવવું જોઈએ અથવા કરવું જોઈએ, તેથી એને લાભ થાય છે અને આગળનું કાર્ય ખૂબ વિચારીને પછી કરવું જોઈએ. હર હર મહાદેવ.